નમસ્કાર મિત્રો, ફરી વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું વિષ્ણુ ઓફિશિયલ ન્યૂઝ. ગેનીબેન ઠાકોરના વિસ્તારમાં જઈને ભાષણ જબરજસ્ત આપ્યું છે બીજેપીના એવા રેખાબેન ચૌધરી. વિડીયોની અંદર જોઈ શકો છો. હું તમને સંપૂર્ણ જાણકારી આપીશ, બસ મારી સાથે બન્યા રહેજો. તમને નાનાથી લઈને મોટી ખબરો મારી ચેનલની અંદર મળી રહેશે. રેખાબેન ચૌધરી શું કહે છે એ પહેલાં તમે સાંભળી લો. હા દોસ્તો, જો મારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ મને જરૂર જણાવજો. કેમ કે દોસ્તો, સબસ્ક્રાઈબ કર્યા પછી મારી ચેનલમાં કોઈ પણ નવો વિડીયો આવે તો તમારા સુધી જલ્દી પહોંચે. હા દોસ્તો, એક તરફ એવા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર બીજેપી ઉપર શબ્દોના પહાર કરે છે અને બીજી તરફ એવા ઉમેદવાર બીજેપીના રેખાબેન ચૌધરી જે કોંગ્રેસ ઉપર શબ્દોના પહાર કરે છે. એ સંપૂર્ણ જાણકારી મારી વિડીયોની અંદર મળી રહેશે. હા દોસ્તો, મત કરવાનો તો આપણો અધિકાર છે, પણ તમે સોચી સમજીને આપજો કે કોને આપવો. આવનારો સમય જ બતાવશે કે આ બેમાંથી કોણ વિજેતા બનશે. સંપૂર્ણ જાણકારી આપીશ મારી વિડીયોની અંદર. રેખાબેન ચૌધરી શું કહે છે પહેલાં જોઈ લો વિડીયોની અંદર, પછી આગળ વાત કરીએ.
રાજપૂત સાહેબ, ધનજીભાઈ ગોહિલ સાહેબ, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય વિહાજી રાજપૂત સાહેબ, વાવ એપીએમસીના ચેરમેન શ્રી નાગજીભાઈ પટેલ સાહેબ, વાવ તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ શ્રી વડાભાઈ રાજપૂત સાહેબ, જિલ્લા એસી મોરચાના આગેવાન ડોક્ટર અરુણભાઈ આચાર્ય સાહેબ, આદરણીય નાગજીભાઈ દેસાઈ સાહેબ, વાવ સિકોતર માતાજીના ભુવાજી આદરણીય ઠાકરસિંહભાઈ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય આદરણીય ભગવાનભાઈ વ્યાસ, ચાર પરગણા પ્રજાપતિ સમાજના આગેવાન સૈદાભાઈ પ્રજાપતિ સાહેબ, બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રતનસિંહભાઈ સાહેબ, બનાસ ડેરીના ડિરેક્ટર શ્રી આદરણીય રાયમલભાઈ સાહેબ, તેમજ સૌ સન્માનીય મંચ, આપ સૌ ભારતીય જનતા પાર્ટીના કર્મકટ ભાઈઓ બહેનો, સૌને મારા વંદન. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે બનાસકાંઠા લોકસભા પર પ્રથમવાર મહિલા ઉમેદવાર તરીકે મારી જે પસંદગી કરી છે તે બદલ હું મોદી સાહેબ તથા રાષ્ટ્રીય, પ્રદેશ, જિલ્લા નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા દાદા સ્વ ગલબાભાઈ નાનજીભાઈ પટેલ બનાસ ડેરીના આદ્ય સ્થાપકના પરિવારની હું દીકરી છું અને બનાસ ડેરીના કારણે તમે જાણો જ છો કે બનાસકાંઠાના લોકોને રોજગારી મળી છે અને એમનું જીવન ઉજાગર બન્યું છે. પાર્ટીએ કરીને એવું મારું માનવું છે. બનાસકાંઠા સીટ પર મોદી સાહેબે જે પ્રથમવાર મહિલાની પસંદગી કરી છે તે બનાસકાંઠાની દરેક મહિલાનું સન્માન કર્યું છે. જ્યારે આપણા આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ વાવના ધારાસભ્ય હતા ત્યારે નડાબેટનો જે વિકાસ થયો છે તમને સૌને ખબર છે તથા વિકાસના અનેક ઘણા કામો તેમના સમયમાં થયા છે.
વાવ તો સરહદી વિસ્તાર ગણાય છે અને સરહદી વિસ્તારનો વિકાસ કરવો બહુ અગત્યનો છે. મોદી સાહેબના નેતૃત્વમાં બનાસકાંઠા જિલ્લાની સરહદો બહુ સુરક્ષિત છે અને તેને હજી પણ વધુ સુરક્ષિત બનાવવા માટે કેન્દ્રમાં મોદી સાહેબ હોવા જરૂરી છે. અને કેન્દ્રમાં મોદી સાહેબ ક્યારે હશે કે જ્યારે બનાસકાંઠા સીટ ઉપરથી ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે, તો કેન્દ્રમાં પણ મોદી સાહેબ રહેશે તો આપણી સરહદો વધુ સુરક્ષિત બનશે. આપણે બધા જ સમાજોને સાથે.